યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય શ્રી બહુચર meldi_maa. દરેક ભાવિ ભક્તોને જણાવવાનું કે આવતા રવિવારની, એટલે કે તારીખ 18/2/2024ને રવિવારની માતાજીની સતની ગાદીનું એડ્રેસ અને સમય નોંધ કરી લેશો. આવતા રવિવારની ગાદીનું એડ્રેસ છે હરિઓમ પાર્ટી પ્લોટની આગળ, મીરા ફાર્મની સામે, બારેજા ધામ, ટીપી રોડ. ફરીવાર બોલું છું, હરિઓમ પાર્ટી પ્લોટની આગળ, મીરા ફાર્મની સામે, બારેજા ધામ, ટીપી રોડ. ગાદીનો સમય છે સવારે 10 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધીનો, જેની દરેક ભાવિ ભક્તોએ ખાસ નોંધ લેવી. અને હા, આપના કોન્ટેક્ટથી જે ભાવિકો બારેજા ધામમાં માતાજીના દર્શન કરવા, માતાજીના પરચા સાંભળવા, માતાજીની સતની ગાદી ઉપર ન્યાય અને વ્યવહાર જાણવા માટે કે નવું નવું માતાજીનું સતનું પ્રવચન સાંભળવા માટે જે બારેજા આવે છે, માતાજીના ધામમાં આવે છે, એ દરેક ભાવિકો સુધી આ મેસેજ પહોંચાડશો અને એ નવા ભાવિકો જે આવવાના છે બારેજા ધામમાં, એમના સુધી પણ આ મેસેજ પહોંચે એવી આશા સાથે આપ સૌને જય શ્રી રામ, જય શ્રી બહુચર meldi_maa.
મારું નામ દિલીપભાઈ પચણભાઈ, હાલે હૈદરાબાદ રહું છું.
શું માનતા રાખી હતી?
મારા દીકરો પડી જતો હતો, એના માટે માનતા રાખી હતી મેં.
એટલે શું થયું હતું?
પડી જતો હતો, એનો વળગાર હતો, પછી પડી જતો હતો.
એમને વળગાડ હતું?
હા, એમનો વળગાર હતો અને ઓટોમેટિક પડી જાય.
એટલે કેવી રીતે એને કેટલા કેટલા સમય અંતરે પડી જતા હતા એ?
એ નક્કી નહીં, 2 દિવસ પડે, 15 દિવસ પડે, પણ 1.5 વર્ષથી છે એને.
1.5 વર્ષથી એવું થતું હતું? 2 દિવસે, 15 દિવસે, ગમે ત્યારે પડી જાય.
1.5 વર્ષ. હા, પણ સ્કૂલ જાય તો ખાસ કરીને પડી જતો હતો.
સ્કૂલ જતી વખતે પડી જતા હતા.
ખાસ કરીને, હા.
એ પછી?
એટલે માતાજીની મેલડી માની માનતા રાખી હતી.
કયા મેલડી માની?
આ KHUNKHAAR MELDI માની.
બરોબર. એટલે તમે ક્યાંથી આવ્યા?
હૈદરાબાદથી આવ્યો છું.
હૈદરાબાદથી.
હૈદરાબાદથી આવ્યો છું.
કેટલું થાય અહીંથી?
અહીંથી લગભગ 1200 કિલોમીટર.
1200 કિલોમીટર દૂર રહીને તમે વિડીયો જોયા ખાલી KHUNKHAAR meldi_માના?
હા. હા, મેં વિડીયો જોયા પછી ભાઈ કીધું મને મેલડી માની માનતા રાખો, તો પછી મેં માનતા રાખી હતી. અત્યારે માનતા સારું છે તે માનતા ઉતરવા આવ્યો છું.
બરોબર. એવું છેલ્લા એમને કેટલા સમયથી થતું હતું એવું?
1.5 વર્ષથી કહું છું.
1.5 વર્ષથી.
1.5 વર્ષથી હતો.
1.5 વર્ષથી ગમે ત્યારે પડી જાય, સ્કૂલ પણ ના જઈ શકે. એમને માનતા રાખ્યા પછી અત્યારે એમને
રાખી હતી.
અત્યારે સારું છે.
સાવ સારું થઈ ગયું.
હા, એટલે પણ આજે માતાજીને કીધું એકવાર હજી પૂછી લઈ અને માનતે બી ઉતાર દઈ કીધું કરીને આવ્યો છું, પૂરું ફેમિલી લઈને આવ્યો છું.
બરોબર. તો આ તો અત્યારે તમે અહીં આવ્યા, પણ એ પહેલાં તમે બીજે બધે આની માટે બતાવ્યું હશે ને?
હા
કેટલી જગ્યાએ બતાવ્યું?
હા, બહુ જગ્યાએ એમ ગણતરી નથી, એટલી ગણતરી નથી.
ગણતરી નથી એટલી જગ્યાએ. તો બધી જગ્યાએ તમે બતાવ્યું તે
હા, એમાં એમ કે વડગાર છે, ઠીક થઈ જશે, પછી એમ કે એમ જ કરું છું. પણ હા, પણ હજી સુધી એમ કે રિઝલ્ટ મને મળ્યું નહીં.
બધા એવું કહેતા હતા.
પછી મેં માતાજીની માનતા રાખી હતી મને ભાઈ કે પછી ઠીક સારું થઈ ગયું તો કે ઉતારી આવજો કે
બરોબર બરોબર. એટલે આગળ તમે બધા ભુવાને બધે બતાવ્યું તો બધા એવું કહેતા સારું થઈ જશે, પણ થતું નહોતું.
બધે ભુવા થતું હું થતો
એટલે એ પછી તમે ખાલી વિડીયો જોયો, તમે માતાજીને તો પૂછ્યું નહોતું ને?
ના, માતાજી નથી.
ખાલી વિડીયો જોઈને ઘરે બેઠા મનથી માનતા માની હતી.
હા, ઘરે બેઠે માનતા જ રાખી હતી, અમે બે માણસ રાખી હતી.
બરોબર
અમે છોકરો સારો થાય તો પગે લગાડી દઈશું કરીને.
બરોબર. એટલે ખાલી પગે લગાડવાની માનતામાં જ સારું થઈ ગયું એમને અત્યારે.
હા,
બરોબર. માનતામાં શું રાખ્યું હતું તમે?
ખાલી શ્રીફળ ચુંદડી અગરબત્તીની માનતા રાખી હતી, એનામાં એ સારું થયું મને.
બરોબર.
ભલે રામ. હૈદરાબાદ થી આયા.
હા બા, હા માં,
ગુજરાત બારે મારા વિડીયો જ પહોંચે છે.
હા હા મા મા પાક.
ભારત દેશમાં જો હૈદરાબાદ એટલે કેટલું થાય?
હા, 1200 કિલોમીટર થાય માં, 1200 કિલોમીટર તેલંગાનામાં આવે છે.
1200 કિલોમીટર. ભલે રામ. વિડીયો જોતા જોતા આવી ગયું.
આવી ગયું, આવી ગયું.
અને પછી પેલા કેટલી જગ્યાએ પ્રાર્થનાઓ કરી પણ ના થયું.
ના થયું, ના થયું.
આ વરગાણ વર્ગ્યું હોય અને કીધું હોય તો ખાલી હું મેલડી એવું કહું છું, ખાલી ઘેર જજે, વરગાણ તો ચાલનું નાહી ગયું, પણ એના માથેથી ગ્લાસ, પાણીનો ગ્લાસ અંદર મોરસ નાખી અને બે અગરબત્તી કરી અને મારું નામ દઈ અને ઘરની બહાર ઢોર કરી દે છે.
હા, રેકોર્ડિંગ
જો કદાચ ઢહેડી ના લઈ જાવ એ ભૂત ન તો મેલડી નહીં.
છે મેં મળી
મોકલી તો દીધું, જતું તો રહ્યું જ, મારા સાનિધ્યમ ઉપર ચઢે, પણ અહીંથી બહાર જઈ એટલે પાછું આવશે.
બાપ નહીં. હા
પણ તું એવી રીતે મેલ દઈશ ને એટલે ઢહેડીને મેલી આવીશ.
હા હા
પણ આપણે હું ધારું ને તો ખાલી હાથ મેલું ને તો એના ભોયમાં દાટી ઘાલું, પણ મારું કશું બગાડ્યું એટલે હું પોણી પીવડાવીને રાજી ખુશી એમ કે ઉપર એટલે જતું રહેશે.
હા, નહીં,
રામ રામ.
ના
આ તો હૈદરાબાદ થી આ એટલે કીધું હો, એટલે ગુજરાત વાળા તો એવું કોઈક રવિવાર આ શાંતિથી ફરી, પણ આ તો છેક 1200 કિલોમીટર થી આવતા હોય તો ભલે આશીર્વાદ ખૂબ.
ના, સાચી વાત છે. ના, સાચી વાત છે.
રામ રામ. હો.
મારી હું ભરૂચ જિલ્લાના ઝઘડિયા ગામેથી આવું છું અને ગયા રવિવારે હું આવતો હતો તો મારા 2 હપ્તા બાકી હતા નાની લોનના. તો મારી ગાડી સાથે મને પકડીને એવું કહે છે કે તારે દંડ ભર કાં તો હપ્તો ભર પૂરેપૂરા. તો મારી કન સગવડ ના હતી, પણ ગમે ત્યાંથી સગવડ કરીને મેં પૈસા ભરવાનું કીધું, પણ એણે મને લાંચ રીતે 5,000 રૂપિયા માંગ્યા. પણ મારી પાસે સગવડ નથી, તો મેં ગમે ત્યાં અડધો કલાકમાં એને પૈસા આપ્યા. પણ એ ભાઈ પાછળથી મારી ગાડીનો ફોટો પાડી ગયેલો અને મારી ગાડીમાંથી કારનો ફોટો પાડી ગયેલો.
તે એ ભાઈએ મને છેલ્લે જતાં જતાં એવું કીધું કે ક્યાં જાઓ છો? મેં કહું મને આ રીતે મને પગમાં વાગેલું છે ને હું KHUNKHAAR MELDIએ જાઉં છું, હું ખોટું નહીં કહેતો. તો એ ભાઈ મારી ગાડીની પાછળ દુકાનનું નામ અને મારો એ લખેલું છે ફોન નંબર. તો એ ભાઈએ મને બીજે દિવસે ફોન કરીને કીધું કે જે 5000 લીધેલા છે ને સવારે 9 વાગે રાત્રે કાલે લીધા તે હું તને પાછો કરું છું અને માફી માગું છું કે તારી કન ખોટા કસમ ખવડાવેલા. પણ મેં એને કીધું મેં સમ જ નહોતા ખાધા, પણ મારી માતાજીએ તને પાછા અપાવ્યા એમ. એને મને સમ ખાવાનું કીધું, પણ મેં સમ નહોતા ખાધા.
એ પૈસા માટે.
ને એ જ મિનિટે ગાડીમાંથી ઉતરતા મેં માતાજીને પ્રાર્થના કરી, માતાજી તું મને બચાવજે, આવી કંઈ થયું હોય મારાથી તો.
બરોબર, તમે ખાલી નામ દીધું હતું.
મેં માનતા તો લીધેલી, પણ શું આપું માતાજીને એવું નહોતું કીધું. પણ માતાજીને છેલ્લે મેં પ્રેમથી મોર મૂક્યા છે માતાજી પાસે.
બરોબર, એટલે તમે ત્યાં જઈને ખાલી કીધું માતાજીને, એ પછી માતાજી નામ દીધું ખાલી KHUNKHAAR MELDI_maa જવું છું એમ, તો બીજા દિવસે ભાઈ સામેથી પૈસા આપી દીધા પાછા.
માતાજીને ખાલી પ્રાર્થના જ કરી, KHUNKHAAR MELDIએ જઉં છું. બીજા દિવસે સવારે એને મને સામેથી ફોન કરીને નાખી આપ્યા.
બરોબર, એ
જે લોનનો હપ્તો ભરવાનો હતો મારે, તો બેંકવાળા નતા, પણ પેલા વચ્ચે તોડ પાડવાળા આવે ને તે લોકોએ કે આપણે હપ્તો નહીં ભરે તો કંઈ દંડ પેટે મને પૈસા આપી દે, પણ એને દંડની રસીદ તો આપી જોઈએ ને, પણ રસીદ બી નહીં આપેલી, પણ એણે એમને એમ જ લઈ લીધેલા મારી પાસેથી
હા હા, ભલે ભલે. એટલે ખોટી રીતે તાજો 5000 લીધા.
ખોટી રીતે. એણે મને સમ ખવડાવ્યો કે જો તું KHUNKHAAR MELDIએ જતો હોય તો તું સમ ખા. મેં ખાલી તમારું નામ લીધું પણ સમ નથી ખાધા, એટલે મેં કશું બોલ્યો નહીં કે તું કહેતો KHUNKHAAR MELDI આમ, બસ એટલું જ મેં બોલ્યો. સમ ખવાય નહીં એટલે મેં નહીં ખાધા. પણ બીજે દિવસે એનો સામેથી મારી પર ફોન આવ્યો કે તું માતાજી જતો હતો મને નથી ખબર, અને તારે ગાડીની પાછળ જે નંબર અને ફોન નંબર લખેલો હતો એનાથી હું તને ફોન કરીને કહું છું ને તારું પેટીએમ કે કંઈ હોય તો તારા પૈસા હું તને પાછા કરું છું.
પાછા નાખ્યા નાખ્યા બે પાછા.
એ ભાઈ મને પાછા પૈસા નાખ્યા. પણ મેં માતાજીને માનતા, હે પૈસા પાછા ન જ આવતા ને એ ખાઈ જ જતે, એ ખાઈ જ ગયેલો, કારણ કે એને એના પર્સનલ ખાતામાં નખાવેલા.
બરોબર, કે એ આવત જ નહીં ને પૈસા તો પાછા, પૈસા તો ના જ આવત નહીં પાછા. બરોબર,
પૈસા ખાવા તો બધી મગજમારી કરી હતી, પણ ખાવા દઉં?
હાચું
ના માં
રાતે તો એવું શું થયું હશે કે સવારમાં ઉઠીને કે લાવ ફોન કરો અને પૈસા પાછા હાલ દો, લગે ઊંઘવા નહીં દે KHUNKHAAR MELDI.
હાચું હાચું હાચું
મેં માનતાની અંદર કંઈ પૈસા બી નહોતા માંગ્યા, કંઈ નારિયેલ નહોતું માંગ્યું મારી, કારણ કે ના એટલે મારી પાસે ટાઈમ જ નહોતો કે કામ માનતા રાખું કે એની કને જવું.
તમે ના કહો તો એ
એટલે ગાડીમાંથી ઉતરતા તમારી માનતા રાખી માતાજી જે હોય ત્યાંથી તું મને, હા મેં લાવ્યો.
ભલે ભલે. આ મોર તું લાય, તું લાય તો એટલે ચારની કે કે કરું, મોર ના પડી જાય મારો. જો
મામા હાચું
રામમાં
આટલું મહેનત કરીને લાવી હોય પછી ના કહું સાચું નહીં?
હાચું માં
હાચો
એના મોર બોલાયા છે તાર તું મોર લઈને આવ્યો.
હાચો માં હાચો.
<laughs>
રામ માળી રામ.
રામ રામ.
સુતરિયા કલ્પેશ કુમાર મુરજીભાઈ, ગામ કડાતા, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગરથી આવું માં.
શું માનતા રાખી હતી?
અમારે બેબી છે માં, પારકા ઘરની થાપણ કે એમાં પણ જન્મજાત પેશાબની તકલીફ હતી માં. રાતે મેં જગાડીએ, જાગતી હોય ચલ પેશાબ કરા તો પણ એવી ના જાય અને બીજી ઘડી કરી જતી હતી માં. પછી કર્યા પછી એને અમે ઊભી કરીએ એટલે એ 5 મિનિટ બે ભાન અવસ્થામાં થઈ જાય એમ. જે રસ્તો બતાવે તો બીજા રસ્તે જાય, બીજું કહીએ તો બીજું કરે. તો આવા એને લગભગ 13 વર્ષ થયા માતાજી, અમે થાક્યા. પછી તમારો વિડીયો 2 મહિના પહેલાં જોયો અમે, અને મનથી બે બે જ બાધા રાખેલી કે હું માતાજીના મંદિરે જઈશ. એની પાસે રખાવડાવી મેં 2 શ્રીફળ. મેં કહ્યું સારું એમ. તો માતાજી અમારો 5મો રવિવાર છે અને એ આવ્યા અને એને અત્યારે પેશાબ છેલ્લા મહિનાથી બંધ થઈ ગઈ છે, કશું એવું થતું નથી માં. અને તમારા સાનિધ્યમાં આવ્યા છે માં, એટલે તમે એમને આશીર્વાદ આપો માં. બે બેબી એક દીકરો છે, પણ એ ઘરે છે, નાના છે, એટલે ફરી આવીશ ત્યારે લાવીશ, બહુ માનતા છે.
એમને તકલીફ કેટલા ટાઈમથી હતી પહેલા?
એનો જન્મજાતથી જ હતી એને.
એમને જન્મથી તકલીફ હતી.
હા હા, દવાઓ એમ થોડી કરાઈ, આ તે બધા કે આ બાધા તે બાધા, પણ બધી બાધા રાખી મેં, પણ પછી કઈ યોગ્ય ના લાગ્યું એમ.
તો તમે દવાઓને બધું કરાવ્યું હશે ને?
બધી બાધાઓ મેં રાખેલી એમ. ડૉક્ટરને બી પૂછ્યું, ડૉક્ટર ગોળીઓ આપે 4 મહિના 6 મહિના પાણી નહીં પીવડાવવાનું, રાતે સૂતી વખત આ બધું કે, પણ કોઈ ફરક પડતો નહોતો.
નતો. અને માનતા રાખી એ પછી
માં માનતા રાખે ભાઈ પતિ.
મત્સી ડાંગરિયાથી, મોરો હડપ, ડાંગરિયા, ડાંગરિયા, મોરો હડપ જે પંચમહાલમાં.
ક્યાંથી આવવાનું? એ કઈ જગ્યાએ આવ્યું? પંચમહાલમાં.
હા, માનતા એવી રાખી હતી કે મારા પપ્પાને નળી કેન્સરનું ઓપરેશન કરેલું છે, તો નળી તૂટી ગયેલી ગળાની અંદર, તો ડૉક્ટર એવું કહેતા હતા કે ઓપરેશન કરીને કાઢવું પડશે.
બરોબર. શું માનતા રાખી હતી તમે?
પણ અમે ડૉક્ટરે એવું કીધું હતું કે ઓપરેશન પેલું આપણે ચેકો મારવા પડશે એમ કહેતા હતા. તો પછી પેલું દૂરબીન મૂકીને નીકળી જાય એવી બાધા અમે રાખી કે દૂરબીનથી, ડૉક્ટર એવું કહેતા હતા કે દૂરબીનથી નીકળી જાય તો ઓપરેશન ના કરવું પડે.
બરોબર.
તો અમે એવી બાધા રાખી કે દૂરબીનથી નીકળી જાય તો માડીના સાનિધ્યમાં અમે 3500 મૂકશું.
એટલે એમને ગળાનું કેન્સર હતું, એટલે ગળાની નળી તૂટી ગઈ હતી.
હા, ગળાનું કેન્સર જ છે, તૂટી ગઈ હતી,
એટલે ડૉક્ટર એવું કહેતા કે એનું ઓપરેશન કરવું પડશે એમ.
કરવું પડશે. હા, ને માનતા રાખી કે ઓપરેશન ના કરવા પડે.
પણ તમે KHUNKHAAR MELDI_MAAના વિડીયો જોઈને એવી માનતા રાખી ના કરવું પડે અને ખાલી એમને એમ પતી જાય એમ દૂરબીનથી.
હા હા, એમને એમ પતી જાય. હજુ એક ઓપરેશન તો રૂધાયું નથી એવું, એટલે ફરી પાછું ઓપરેશન એમ
બરોબર બરોબર. એ માનતા રાખી એ પછી એમને ઓપરેશન કરાવવું ના પડ્યું.
ના પડ્યું.
જો ઓપરેશન કરાવવાનું થાત તો શું થાત?
ઓપરેશન એટલે ગળાનું તો હજુ રૂધાયું નહીં, એક વર્ષ થઈ ગયું રૂધાયું નથી હજુ, અને ફરી 1-1.5 વર્ષ થઈ ગયું રૂધાયું નહીં, પણ પાછું ઓપરેશન કરવું પડશે કદાચ.
બરોબર. ને ઉપર ને ઉપર બીજું કરવાનું થાત, એટલે બહુ બધી તકલીફો થાત એમ.
હા, પ્રાર્થના કરી કે માડીને કે ના પડ્યું.
એટલે તમે પ્રાર્થના કરી હતી માતાજી અને ઓપરેશન કરાવવું ના પડ્યું.
હા, 3500 મુક દાન પેટે મનથી.
બરોબર. માનતામાં શું રાખ્યું હતું? તમારા મનથી એવી માનતા રાખી હતી.
હા, ના ના ના, અમે જાતે મનથી રાખી હતી.
અહીંથી કોઈએ કીધું નહોતું ને? તમે તમારા મનથી એવી માનતા રાખી હતી માતાજીના સાનિધ્યમાં સેવા માટે.
હા, સેવામાં. હા હા, રામ રામ માડી.
બરોબર. ભલે.
ગામ?
હું મહીસાગર જિલ્લામાં લુણાવાડાથી આવું છું.
તમારું નામ?
ખાંટ મંજુલાબેન દિલીપભાઈ.
હા, શું માનતા હતી?
રામ રામ. મારી માને મારી માનતા એ હતી કે મારા 3-4 વર્ષથી એક જગ્યાએ 4 લાખ રૂપિયા આપેલા હતા.
બરાબર.
અમે અહીં બારેજા 7મા મહિનાથી આવીએ છીએ. પછી મેં માને અરજી કરી કે હે માં, મારા 4 લાખ રૂપિયા 3-4 વર્ષથી આવતા નથી, માં મારા પાછા આવી જાય તો હું તમારા દ્વારે 2100 રૂપિયા મારી ઈચ્છાથી મૂકીશ અને મારા મનથી મેં મૂકીશ અને નારિયેળ શ્રીફળ ચૂંદડી મૂકીશ એમ.
તમારા મનથી ને? બરોબર. બરાબર.
પછી મારા અરજી કર્યા પછી 15 દિવસમાં મારા 3 લાખ રૂપિયા આવી ગયા હતા.
બરાબર.
એટલે મેં ગયા રવિવારે બાધા કરી હતી.
અને આ રવિવારે વિડીયો ઉતારવા માટે આવ્યો છો?
આ રવિવારે હું વિડીયો ઉતારવા માટે આવી.
બરાબર. એટલે ટોટલ કેટલા પૈસા ફસાઈ ગયેલા હતા?
મારા 4 લાખ રૂપિયા.
4 લાખ રૂપિયા.
હા, 3-4 વર્ષ થઈ ગયા હતા મારા.
અને કેટલા વર્ષથી? બરાબર. આપવાનું નામ નતા લેતા.
આપવાનું નામ નતા લેતા.
અને KHUNKHAAR meldi_maની માનતા માની એના પર કેટલા દિવસમાં મળ્યા?
માને મેં અરજી કરીને તો 15 દિવસ, હા, KHUNKHAAR meldi માની 15 દિવસની અંદર માણસ સામેથી મને આપી ગયો.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા અને વિડીયો ઉતારવા માટે આવ્યો છું.
આજે માનતા, હા, વિડીયો ઉતારવા માટે હું આવી.
રામ રામ.
રામ રામ.
ક્યાંથી આવવાનું?
હું મહીસાગર જિલ્લામાં લુણાવાડા તાલુકાથી આવું છું.
રામ રામ.
રામ.
તમારું નામ?
મંજુબેન.
ક્યાંથી આવવાનું?
ભેંજા, ભેંજા ચુડા તાલુકા.
હા, શું માનતા હતી?
મારે ભેંસને દાદા કરડી ગયા.
હા,
આમ ખબર નહોતી કે શું જનાવર હતું.
બરોબર.
પછી ભેંસ એમ થયું કે મરી જાય.
હા,
અમને બધાને આખા ઘરને એવું થઈ ગયું, પૈસા દીધા નહીં, ભેંસ વહી જાય.
બરોબર.
પછી ઘડીક થયું ને ત્યાં મેં પછી સમીરા માતાજી, મેં કહ્યું હજી પૈસા નથી દીધા અને ભેંસ મરી જાય છે, કોઈક કહેશે જો લાવી.
હા, પછી?
તો મેં કહ્યું કિલો ઘી મેકીશમાં, હજી પૈસા નથી દીધા પણ ભેંસ સારી થઈ જાય, આજે થઈ જાય.
હા, બરોબર
અને અમારે 19-20 વર્ષથી દવાખાનું ચાલુ, બહુ ધરાણા, થોડી ધરાણા, પૈસા ગમે એટલું કમાઈ તો બધું દવાખાનામાં જ જાય, કશું વધે નહીં.
બરોબર. દવાખાનામાં જતા. બરોબર.
દવાખાના કરીને થાય કાન ભુવા કરીને થાય, હજારક ભુવા કર્યા છે, હજારક.
કેટલા? બરાબર
જય દવાખાનું નથી મળતું, એમ થતું હતું સેલ કે આ દવા પીને મરી જાય બધા.
બરોબર. પછી
પછી આ માતાજીનો વિડીયો જોયો, આ KHUNKHAAR meldi_maનો.
કયા માતાજીનો? KHUNKHAAR meldi_maનો.
હા હા, ઘરે બેઠા વિડીયો જોયો અને 3 દીમાં તે હવાર પડે ને ત્યાં કોઈ ટીકડી જ નથી.
ઘેર બેઠા વિડીયો જોયા 3 દિવસ પછી.
હા, ત્યાં 12 મહિના થયા.
એટલે પહેલાં તમારી ભેંસ બચાવી, એના પૈસા બી બાકી હતા ને તમારે આપવાના, અને તમે તમારા મોઢે જ કીધું કે એક્સપાયર થઈ ગયેલી હતી, પણ માતાજીની માનતા રાખવાથી નવું જીવન આપ્યું.
હા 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 હા, હાજી, હા, નવું જીવન આવ્યું.
બરાબર. એટલે આજે
આજ મને માતાજીએ જગાડી વેલા 3 વાગે ઊભી થા, મારે સાનિધ્યમાં આવવાનું.
તમને માતાજી સપના આવીને એવું કીધું?
હા, સપના, મને સપના જેટલી વખત આયા માતાજી, 3-4 વખત.
બરોબર.
આ બીમારી બહુ હતા ને તારે માતાજીએ જ કીધું એ કે હું મટાડીશ.
હા, બરોબર. પછી માતાજી સપના આવીને તમને શું કીધું આજે?
જો પેલી વખત આયા ને માતાજી સપનામાં, બપોરે હુતી હતી 12 વાગ્યે, તા માતાજી એટલું પ્રવચન બોલે, એટલું બોલે ને જોરથી, બધા સેવકો હારે. તો મેં કહ્યું માતાજી જેટલું જોરથી બોલે છે, હું એમ કરું.
બરોબર. હા
પણ બીજા દી મેં એવો વિચાર કર્યો, મેં માતાજી આપણા ઘરે ગાદી કરે ન કરે, મેં કીધું.
હા,
ત્યાં તે દી 12 વાગ્યે રાતે ઉમરા રૂમની અંદર આવીને ઉમરા વસા આવીને ઉભા રહી ગયા અને ગાદી ઓલા પેલા વડોદરા રોડ ઉપર થાય ને ગાદી લઈને બેસી ગયા ઉમરા વસા.
બીડજ પાટિયાવાળી.
હા, એ ગાદી પર મેં જોયું નતું, હું કોઈ દી આવી નથી.
હા, બરાબર. આજ કેટલી વાર, કયો વખત આવ્યા તમે અહીંયા બહાર જ?
હા, હા, તો 15 રવિવાર થયા છે.
બરાબર.
આ ગાદી થઈ ને ઓલા પણ તારે આવવા મળ્યા.
પાર્ટી પ્લોટમાં થયા પછી તમે આવ્યા, બાકી બીડજ પાટિયાવાળી ગાદી તમને ખબર નહીં, પણ તમને માતાજી સપનામાં બતાવ્યું.
હા, ના ના, બીજું કઈ ખબર જ નથી. હા, પછી મેં એવું કીધું ને કે માતાજી, મેં કીધું મારા ઘરે છે ને તેમ ગાદી કરો નાના માણસ ઘરે.
બરાબર. પછી? હા,
તરત માતાજી આયા, પણ બધું કીધું મને યાદ નથી.
બરોબર.
એટલે બરાબર.
ગાદી ઘરે કરી ગયા, પણ મને યાદ ન.
અને આજ રાત્રે તમને જગાડીને શું કીધું?
અને આજ રાતે એમ કીધું કે હું સાંજે એમ કરતી ને મેં કે માતાજી જવાનું છે ને આ બધા વિડીયો જોવા પરત ને ખાતા, તો મેં ખબર જગાડશે નહીં.
હમ હમ
તા વેલા 3 વાગ્યા ને તો માતાજી કે ઊભી થા, ઊભી થા, ત્રણ દાન કીધું.
બરાબર
હું જાગીને ખાટલામાં બેઠી થઈને ઊભી થઈને જોઈને તો કઈ નહીં.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાનો વિડીયો ઉતારવા માટે આવ્યો છો.
હા, રામ રામ.
રામ રામ.